સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં નવી પારડી મુકામે સરકારનો સેવા સેતુ કાર્યક્રમ કારોબારી અધ્યક્ષ તેજલબેનના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નવી પારડી ગામ અને આજુબાજુના ગામના લાભાર્થીઓને રાશન કાર્ડ, આયુષ્માન કાર્ડ, મતદાર કાર્ડમાં સુધારા વધારા કરવા કે આવક જાતિના દાખલા કાઢવા જેવી કામગીરી કરવામાં આવી હતી. આરોગ્યની ટીમ દ્વારા તપાસ તથા આરોગ્યને લગતી માહિતી આપવામાં આવી હતી. જંગલ ખાતાના અધિકારી દ્વારા એક છોડ માં કે નામ અંતર્ગત આવેલ સૌને એક છોડ આપવામાં આવ્યા હતા. ખેતીને લગતી માહિતી પણ વિસ્તરણ અધિકારી દ્વારા ખેતી અંગેની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે કામરેજ તાલુકાના મામલતદાર રશ્મિન ઠાકોરે આજના કાર્યક્રમ વિશે સચોટ માર્ગદર્શન આપ્યું હતું. ગામના આગેવાન વિરેન્દ્રભાઈ પરમારે સરકારની યોજનાથી થયેલ ફાયદા જણાવ્યા હતા તથા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું વિઝન સેવા પરમો ધર્મ સમજાવવા સાથે ખેડૂતો માટેની યોજનાની વાત કરી હતી. આ કાર્યક્રમમાં ન્યાય સમિતિ અધ્યક્ષ પુષ્પાબેન, તાલુકા પંચાયત સભ્ય બિપિનભાઈ, સરપંચ શ્રી છનાભાઈ, ઉપસરપંચ શ્રી ગોમાનભાઈ તથા કર્મચારીગણ, સખી મંડળના બહેનો તથા ખેડૂત હાજર રહ્યા હતા.
આજરોજ કામરેજ તાલુકામાં દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ નવી પારડી પ્રાથમિક શાળા ખાતે આયોજવામાં આવેલો છે. દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે સત્તર તારીખે કામરેજ તાલુકામાં સામપુરા ખાતેથી ચાલુ કરવામાં આવેલો છે. આજે આ બીજો સેવા સેતુ કાર્યક્રમ છે જે નવી પારડી મુકામે રાખવામાં આવેલો છે, જેમાં નવી પારડી ગામની આજુબાજુમાં આવેલા બીજા સત્તરેક ગામોના ગ્રામજનોને સેવા સેતુના માધ્યમથી આવક જાતિના દાખલા, હળપતિ સમાજના દાખલા, આયુષ્યમાન કાર્ડ, આરોગ્ય તપાસણી, પશુ સારવાર, આધાર કાર્ડ, એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત ફોરેસ્ટ વિભાગ તરફથી રોપા વિતરણનો કાર્યક્રમ, મિલેટ્સ યર ગયા વર્ષે પૂર્ણ થયું છે એ નિમિત્તે જે જુવાર, બાજરી, રાગી જેવા પરંપરાગત ધાન્યો છે તેની ખેડૂતોમાં સમજ, પ્રાકૃતિક ખેતીની સમજ તેમજ જે વિધવા સહાય, વૃદ્ધ સહાય અને અપંગ સહાયનો મહત્તમ લાભ ગ્રામજનોને મળે એ હેતુથી આજે આ રોજ સેવા સેતુ કાર્યક્રમની અંદર આ તમામ સેવાઓનો ગ્રામજનોને લાભ આપવામાં આવી રહ્યો છે અને આપના માધ્યમથી તમામ આ વિસ્તારના ગ્રામજનો આ યોજનાનો લાભ લે એવી હું સૌને વિનંતી કરું છું. અસ્તુ.
દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.